અમદાવાદમાં એકત્રીસ મૃતકોના ડીએનએ મેચ થયા. અત્યાર સુધી બાર મૃતદેહોને સોંપવામાં આવ્યા છે. ડીએનએ મેચ થશે તેમ તેમ મૃતદેહ આપવામાં આવશે. જેમના ડીએનએ મેચ થયા તેના પરિવારજનોનો સંપર્ક સિવિલ હોસ્પિટલ તરફથી કરવામાં આવ્યો છે. ડીએનએ મેચ થશે એટલે સિવિલ હોસ્પિટલ તરફથી ફોન આવશે. સિવિલ હોસ્પિટલના સંપર્ક સિવાય કોઈ માહિતી પર વિશ્વાસ ન કરશો, આ વાત સિવિલ હોસ્પિટલ તરફથી જ કહેવામાં આવી છે. ડીએનએ મેચ થશે એટલે સિવિલ હોસ્પિટલથી આપને ફોન આવશે. સાયબર ફ્રોડના કિસ્સામાં સતર્ક રહેવાની વાત પણ સિવિલ હોસ્પિટલે કરી છે. સિવિલ હોસ્પિટલના સંપર્ક સિવાય કોઈ પણ માહિતી ઉપર વિશ્વાસ ન કરવા જણાવવામાં આવ્યું છે. હોસ્પિટલમાંથી કોઈ પણ પ્રકારની નાણાકીય વસૂલાત થતી નથી, એટલે આપની પાસે જો કોઈ પૈસા માંગે છે તો એનાથી ચેતજો, તે સાયબર ફ્રોડ હોઈ શકે છે. પૂર્વ સીએમ વિજય રૂપાણીના ડીએનએ મેચ કરવાની પ્રક્રિયા હજી ચાલુ છે. અત્યાર સુધીના મેચ થયેલા સેમ્પલમાં રૂપાણીના મૃતદેહોનું ડીએનએ મેચ હજી સુધી થયું નથી. વધુ વિગતો જાણીએ, સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. આશુતોષ, જે પ્રકારની વાત અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરીને કરવામાં આવી હતી, ખાસ કરીને સાયબર ફ્રોડની વાત કરવામાં આવી હતી, ડીએનએ સેમ્પલ મેચ થશે એટલે સિવિલ હોસ્પિટલ તરફથી સામેથી આપને ફોન કરવામાં આવશે તેવી પણ વાત કરવામાં આવી હતી. અને સૌથી મહત્વની વાત, ડીએનએને લઈને જે લોકોને કોઈ ખોટી માહિતી ન મળે, લોકો ભાગમ ભાગી ખોટી રીતે ન કરે, એના માટે એવું કહેવામાં આવ્યું હતું કે દર બે કલાકે સિવિલ હોસ્પિટલ તરફથી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે અને સમગ્ર મામલે વિગતો આપવામાં આવશે. તેને લઈને વધુ કોઈ માહિતી પ્રાપ્ત થઈ રહી છે?
જી હેતવી, જ્યારે નવ વાગે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી ત્યારે એકત્રીસ લોકોના જે ડીએનએ છે તે મેચ થયા છે અને તેમાં પરિવારોનો સંપર્ક જે છે તે ઓલરેડી કરી દેવામાં આવ્યો છે અને જેમ જેમ પરિવારો આવે છે તેમ તેમ તેમના જે મૃતકો છે તેમના પાર્થિવ દેહ જે છે તે સોંપવામાં આવી રહ્યો છે અને તમામ તૈયારીઓ જે છે તે તંત્ર દ્વારા કરવામાં આવી છે. અમદાવાદની આ સિવિલ હોસ્પિટલનું કમ્પાઉન્ડના દ્રશ્યો પણ બતાવશું, જેમાં અંદાજિત એકસો ને નેવુંથી પણ વધારે જે એકસો આઠની એમ્બ્યુલન્સ છે તે પણ રાખવામાં આવી છે અને ડૉક્ટર, સહાયકો, ડ્રાઈવરોની સાથે પાંચસો ને એકાણું લોકો જે છે તે આ સમગ્ર પ્રક્રિયા સાથે જોડાયેલા છે અને તમામે તમામ જે પાર્થિવ દેહ છે તે વિનામૂલ્યે તેમના વતનમાં પહોંચાડવામાં આવશે. જે પ્રકારથી માહિતી સામે આવી છે, જેમાંથી જે મૃતકો છે તે ગુજરાતના અઢાર જિલ્લાઓના છે, મધ્યપ્રદેશના પણ છે અને રાજસ્થાનના પણ છે. તમામે તમામ લોકોને વિનામૂલ્યે તેમના પાર્થિવ દેહ જે છે તેમના વતન મોકલવામાં આવશે. જ્યારે પણ સિવિલ હોસ્પિટલમાંથી સંપર્ક કરવામાં આવે ત્યારે જ પરિજનોએ અહીંયા આવવાનું રહેશે તે પ્રકારનું પણ કહેવામાં આવ્યું છે, કારણ કે અહીંયા ત્રણ દિવસથી લોકો આવી રહ્યા છે અને પોતાના પરિજન અંગે ખબર અંતર પૂછી રહ્યા છે કે તેમનો રિપોર્ટ ક્યારે આવશે. પરંતુ આ એક બોતેર કલાકની પ્રોસેસ છે અને બોતેર કલાકમાં જેમ જેમ રિપોર્ટ આવતા જાય છે તેમ તેમ તેમના પરિજનોને ફોન જે છે તે કરવામાં આવી રહ્યા છે. એટલે અત્યાર સુધીમાં એકત્રીસ લોકોના પરિજનોનો સંપર્ક કરવામાં આવ્યો છે અને દૂર સુદૂરથી લોકો આવે છે એટલે તેમને આવવામાં પણ સમય લાગે છે, પરંતુ તંત્ર દ્વારા આ એકસો ને બાણું જેટલી એમ્બ્યુલન્સો જે છે તે સ્ટેન્ડ ટુ કરવામાં આવી છે. આ હોસ્પિ આ જે એમ્બ્યુલન્સ છે તેમાં પણ હોસ્પિટલનો એક સ્ટાફ જે છે તે જે ડેપ્યુટ કરવામાં આવ્યા છે તે જશે અને કોઈપણ પ્રકારની તકલીફ તેમને ન થાય તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. તેમનું ડેથ સર્ટિફિકેટ જે છે તે પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અહીંથી જ ઇસ્યુ કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે તલાટી જે છે, જે તે ગામના છે, તે પણ જે ડોક્યુમેન્ટ્સ બાકી રહેશે તેની પ્રક્રિયા જે છે તેઓ ત્યાંથી પણ પૂર્ણ કરશે. એટલે તમામ વ્યવસ્થાઓ તંત્ર દ્વારા કરવામાં આવી છે. જે લોકો અન્ય રાજ્યોમાં છે અથવા તો અન્ય દેશોના છે તેમના માટે પણ વ્યવસ્થા જે છે કરાઈ છે કે તેમનો જે પાર્થિવ દેહ જે અન્ય રાજ્યમાં હવાઈ માર્ગે લઈ જવો હોય અથવા તો અન્ય દેશમાં પણ લઈ જવો હોય તો એર ઇન્ડિયા સાથે સંપર્ક કરવા જણાવાયું છે, કારણ કે એર ઇન્ડિયા જે છે તે વિના મૂલ્યે પણ ત્યાં લઈ જવા લઈ જશે. જો બ્રિટિશના નાગરિકો છે તો બ્રિટિશ હાઈ કમિશન સાથે પણ સંપર્ક કરવા જણાવ્યું છે. અમદાવાદની જે ઉમેદ હોટલ છે ત્યાં પણ બ્રિટિશ હાઈ કમિશન દ્વારા એક હેલ્પ સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, એટલે જે બ્રિટિશ નાગરિકો છે તેના સંપર્ક કરી શકે છે, ત્યારબાદ અહીંની પોતાની પ્રોસિજર જે છે તે કરી શકે છે. એટલે અત્યાર સુધીમાં બાર જે લોકો છે તેમના પાર્થિવ દેહ આપવામાં આવ્યા છે ગત રાતથી લઈને અત્યાર સુધી, અને ટોટલ જે છે તે બે દિવસ અગાઉ સાંજ સુધીમાં આઠ આપવામાં આવ્યા હતા, એટલે વીસ જેટલા મૃતદેહ જે છે તે પરિજનોને તેમના આપવામાં આવ્યા છે. અને હજુ પણ જે છે તે હવે આંકડો જે છે વધશે, કારણ કે ડીએનએના જે રિપોર્ટ છે તે હવે આવી રહ્યા છે અને જેમ જેમ આવી રહ્યા છે તેમ તેમ તેમના પરિવારજનોને સંપર્ક જે છે તે અહીંયાથી કરાઈ રહ્યો છે. જી.
બિલકુલ આશુતોષ, આભાર વિગતો બદલ. હવે મહત્વની વાત સામે આવી રહી છે, સિવિલ હોસ્પિટલ તરફથી દર બે કલાકે પ્રેસ કોન્ફરન્સ.
એર ઇન્ડિયાના પ્લેનને ક્ષતિગ્રસ્ત થવાના કારણે અમે જે રિસીવ કરેલા મૃતકો હતા એમાંથી એકત્રીસ મૃતકોના ડીએનએ મેચિંગ થઈ ગયેલા છે અને એમાંથી બાર મૃત બાર મૃતકોના જે રિલેટિવ્સ છે એ એમના સ્વજનના બોડી લઈ અને વિદાય થઈ ચૂક્યા છે. એટલે ગઈકાલની કમ્પેરિઝનમાં જુઓ તો ગઈકાલે સાંજે છેલ્લે ત્રણ હતા, અત્યાર સુધીમાં બીજા નવ લઈ ગયા છે, એમ કહીને બાર ટોટલ બોડીઝ ડિલિવર કરવામાં આવ્યા છે. તમામ લોકોને હું આશ્વસ્ત કરવા માગું છું કે તમને સિવિલ હોસ્પિટલ અમદાવાદમાંથી ફોન આવે પછી જ તમારી મુવમેન્ટ ચાલુ થશે. ત્યાં સુધી તમે કોઈ ઉતાવળ કરશો નહીં, દોડાદોડી કરશો નહીં અને કોઈ કોઈ જગ્યાએ માહિતી શોધવાની કોશિશ ના કરશો. સિવિલ હોસ્પિટલમાં એની સુ I mean સુવ્યવસ્થા કરવામાં આવી છે કે તમને અહીંયાથી ફોન આવે પછી જ તમારા મૃતક, તમારા સગાનો મૃતક દેહ લેવા માટે આવજો. gujarat સરકારનું એકમ છે અને gujarat સરકારના એકમમાં કોઈ બી નાણાકીય લેવડ દેવડ કરવામાં આવતી નથી. તમારી પાસે કોઈ બી નાણાં માગવામાં આવશે એ એ ફ્રોડ હશે, એટલે એને તમે એન્ટરટેન ના કરશો. સિવિલ હોસ્પિટલ અમદાવાદમાંથી તમને જે ફોન આવે એ જ સત્ય છે. એ તમને ફોન નંબર આપવામાં આવશે અને એને હેન્ડ હોલ્ડિંગ કરીને તમને આખી પ્રોસેસમાંથી પાસ કરવામાં મદદરૂપ થશે. કોઈ બી ફી કે કોઈ બી જાતના નાણાંની વસૂલાત આમાં કરવામાં આવતી નથી, એટલે એ આપ પ્લીઝ બી કેરફુલ. અમારી પાસે તમામ બોડીઝ છે, એ બોડીનું જ્યારે મેચ થશે પછી નક્કી થશે કે કયા સાહેબનું બોડી છે. નથી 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 નથી, એ મને બી ખબર નથી, પણ હજી છે નહીં. સાહેબ સાહેબ સાહેબનું નામ નથી એમાં. ના ના, હજી એનો પ્રોસેસ ચાલુ છે. ડીએનએ મેચ નથી થયું એવું નથી કહી શકતા. એ process of D N A matching is going on. આપ એક વસ્તુ સમજો સ્પષ્ટ રીતે કે ધારો કે સો વ્યક્તિ છે અને સો મૃતકો છે, એ બેના મેચ કરવાના હોય તો તમારે દસ હજાર ટેસ્ટ રન કરવા પડે અને દરેક ટેસ્ટના લગભગ પાંચથી દસ એકમો હોય છે. એટલે આટલા ટેસ્ટ રન કરો ત્યારે તમે એસ્ટાબ્લિશ કરી શકશો. હવે તમે વિચારી લો કે અમારી પાસે શું પરિસ્થિતિ છે અને શું કેટલી તમારે મહેનત કરવાની છે કે અથવા કાર્ય કરવાના છે.